નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય Gujarati દ્વિતીય સત્રનું પાઠ નંબર બાવીસ કિસ્સા ટુચકા આ વિશે અભ્યાસ કરવાના છે. કિસ્સા ટુચકાના લેખક છે સ્વામી આનંદ. સ્વામી આનંદનો ટૂંકમાં પરિચય જોઈએ તો તેમનો જન્મ અઢારસો સિત્યાસીમાં થયો હતો અને તેમનું અવસાન ઓગણીસો છોતેરમાં થયું હતું. સ્વામી આનંદનું મૂળ નામ હિંમતલાલ રામચંદ્ર દવે હતું. તેમનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પાસેના સિયાણી ગામમાં થયો હતો. તેઓ નાનપણથી ઘર છોડીને સંન્યાસી થયા હતા અને સમગ્ર ભારતમાં ખૂબ ભમ્યા હતા. ગાંધીજીના સંપર્કમાં આવતા રાષ્ટ્રીય રંગે રંગાઈને તેઓ નવજીવનની પ્રકાશન પ્રવૃત્તિમાં ગાંધીજી સાથે જોડાયા હતા. તેમને સંતોના અનુજ, કુળકથાઓ, નગરોળ, નવલા દર્શન જેવા પુસ્તકોમાં અનોખા પાત્રો પ્રસંગો આલેખ્યા છે, જેમાંના ઉત્તમ લેખો ધરતીની આરતીમાં સંગ્રહાયા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠનો ટૂંકમાં પરિચય જોઈએ. ટેક્સ ન આપવો પડે તેવો ગાડાવાળાનો પ્રયત્ન કેમ નિષ્ફળ ગયો? પાડાનું અંગ્રેજી, ભેંસનો વર, ટુ કપ ટી, બે કપ ચા શબ્દોથી થતી રમૂજ, પહાડ પર ખાટલો કેમ ઢળાતો હશે તેની મૂંઝવણ અને પહાડી બેંકના મેનેજરની ગેરસમજણ. આ કિસ્સાઓ આપણને રમૂજ પ્રેરે છે. આ કિસ્સાઓ મૂળે સ્વામી આનંદ લિખિત પણ દિનકર જોશી સંપાદિત આંબાવાડિયુંમાંથી લેવામાં આવ્યા છે. સાથે આપેલા પાંચ ટૂચકાઓ માનવ જીવનમાં હાસ્યના સ્થાનને તથા રોજિંદા જીવનમાંથી પ્રગટતા હાસ્યને રજૂ કરે છે. આ ટૂચકાઓ લોકોમાં પ્રચલિત છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠને વાંચન દ્વારા સમજીએ. પહેલો કિસ્સો, ટોલ છાપરીએ જ સવાર પડ્યું. એક ગામડિયાને છાપરું છાવવા વાંસ જોઈએ. અહીંયા છાપરું છાવવા એટલે ઝૂંપડા ઉપરનો ભાગ ઢાંકવા એને વાંસ જોઈતા હતા. જંગલ નજીક પણ ટોલ નાકાવાળો બે આના ટેક્સ લે તે આપવા બાપડા પાસે ન મળે. તો અહીંયા આગળ ટેક્સ એટલે કર અથવા વેરો, એની પાસે એ ટેક્સ આપવાના પૈસા ન હતા. એક દિવસ વહેલી સવારે બેલગાડી જોડીને છાનો માનો જંગલમાં પેસી ગયો. અહીંયા બેલગાડી એટલે બળદગાડું જોડીને જંગલમાં ગયો. આખો દિવસ વાંસ કાપ્યા, ગાડું લાંધું ને સૂરજ આથમીને અંધારું થયું ત્યારે ઘર ભણી વળ્યો. અહીંયા ગાડું લાંધું એટલે કે ગાડું ભર્યું, લાંધ્યું એટલે ભરી દીધું.
અને ઘર ભણી વળ્યો એટલે ઘર તરફ વળ્યો. મનમાં એમ કે આડા રસ્તે ફેરો ખાઈને ટોલ નાકાની છાપરીથી દૂર રહીને નીકળી જાઉં ને ઘેર પહોંચું. આખો દિવસ વાંસ કાપેલાનો થાક ને રાત પડી તેનો ઠંડો પહોર. હાંકતા હાંકતા ગાડાવાળાને ઊંઘ આવી ગઈ. લાદેલા વાંસ પર લંબાવીને સૂતો. અહીંયા લાદેલા એટલે ભરેલા વાંસ, જે વાંસ ભરેલા હતા એની ઉપર જ એ સૂઈ ગયો. બળદોએ જંગલની ઘરેડોમાં આખી રાત ચકરાવા લઈ ચાલ્યા કીધું. તો અહીંયા ઘરેડોમાં એટલે કે ગાડાવાટમાં, ચકરાવો એટલે ગોળ ગોળ ફરતા રહ્યું. સવાર પડીને મોનસુજનું થયું. અહીંયા મોનસુજનું એટલે સવારનો આછો પ્રકાશ. ત્યાં બરાબર ટોલની છાપરી સામે આવીને ઊભા રહ્યા. એટલે જે ગાડું હતું તે ગાડા સાથે પેલા બળદો ટોલની છાપરી સામે જ ઊભા રહી ગયા. જે પેલો ગાડીવાન હતો તે વાંસ પર સૂઈ ગયો હતો તે જાગ્યો. ટોલવાળો નાકાદાર ઉઠીને દાંતણ કરવા બેઠો હતો. નાકાદાર એટલે ચોકીની જકાત વસૂલ કરનાર જે અધિકારી છે તે. અને એને શું કર્યું કે ગાડું જેવું જોયું તેવું જ એને શું કીધું? લાવ બે આના. જે પેલા ગામડિયા પાસે ટેક્સ ભરવાના બે આના નહોતા અને જેની માટે એ બચવાની કોશિશ કરી અને છતાંય તે ત્યાં જ પહોંચ્યો. કિસ્સો બીજો, ભેંસનો વર મરી ગયો. બાપુજીના વહાલા સેક્રેટરી સ્વર્ગસ્થ મહાદેવભાઈના પિતરાઈ છોટુભાઈ દેસાઈ પારડીના સ્ટેશન માસ્તર હતા. એક દિવસ રેલના પાટાની કોરાને એક પાડો ચાલ્યો જાય. એટલે અહીંયા આગળ જે સેક્રેટરી એટલે કે મંત્રી, પિતરાઈ એટલે કાકાનો સંતાન, કોરાને એટલે બાજુએ, એટલે કે રેલના પાટાની બાજુમાં એક પાડો જતો હતો. એટલામાં પાછળથી ગાડી આવી પૂગી એટલે કે આવી પડી. પાડો એન્જિન જોડે અથડાઈને કચડાઈ ગયો. રેલવેનો કાયદો એવો કે જ્યારે કંઈ એક્સિડન્ટ થાય ત્યારે સ્ટેશન માસ્તરે મોટા ઉપરી અમલદારને તાર કરીને તરત ખબર આપવી જોઈએ. છોટુ કાકાએ હાથ નીચેના તાર માસ્તરને તાર કરી દેવા કહ્યું. પેલો કહે, પાડાનું અંગ્રેજી શું કરવું? છોટુભાઈ કહે, પાડો એટલે ભેંસનો વર, બીજું શું વળી? પેલાએ તાર કર્યો, One husband of buffalo died under engine. મુંબઈના રેલવે અમલદારો વાંચ્યા જ કરે. ત્રણ, તેરા બાપ કપટી. પહાડી લોક પહાડી સડકોની કોરાને નાના ઝૂંપડા કરીને ચાની હોટલો કરે. સડકોની કોરાને એટલે સડકોની બાજુમાં ને ઊભા મોરાદાબાદી પવાલામાં જતા આવતા વટે માર્ગોને ચા વેચે. આ પહાડી લોકો અગાઉ અંગ્રેજોથી બહુ ડરતા, પણ આઝાદી આવ્યા પછી એકદમ હિંમતવાળા બની ગયા. એવા એક પહાડીની ચાની દુકાને એક અંગ્રેજ જઈ ચડ્યો. બાંકડા પર બેસીને કહે, ટુ કપ ટી.
પહાડી દુકાનદાર ગુસ્સે થઈ ગયો અને કહે, એ મી કપટી નહીં, તું કપટી, તેરા બાપ કપટી, તેરા ભાઈ કપટી, તેરા ચાચા કપટી, તેરા બેટા કપટી, મી કપટી નહીં. અબ તો જય હિન્દ હો ગયા, અબ કપટી અંગ્રેજ કી ચલને વાલી નહીં. તો અહીંયા જોયું ને, પેલા પહાડીએ કેવો અર્થ કાઢ્યો? પેલા અંગ્રેજે શું કીધું કે ટુ કપટી એટલે કે બે કપ ચા. પણ પેલા પહાડીને શું લાગ્યું કે તેને કપટી કહ્યું. કપટી એટલે દગાબાજ કીધું. એટલે પછી પેલો અકળાયો પહાડી અને એને એના આખા ખાનદાનને કપટી કહી દીધું અને શું કીધું? અબ તો જય હિન્દ હો ગયા, એટલે કે હવે હિન્દુસ્તાનનો જય થઈ ગયો, હવે હિન્દુસ્તાન સ્વતંત્ર થઈ ગયું. ચલને વાલી નહીં એટલે શાસન ચાલવાનું નથી, હવે તમારું શાસન ચાલવાનું નથી. ચોથો કિસ્સો, અજી પહાડ પર ચારપાઈ કેસે લગાતે હૈ? એક પહાડી કાશી જાત્રાએ ગયો. રાંધી ખાવા સારું ધર્મશાળા નજીક આવેલી વાણિયાની દુકાને દાળ ચોખા લેવા ગયો. લાલાએ પૂછ્યું, ભાઈ કહાં કે રહેને વાલે? પહાડીએ કીધું, પહાડ કે. લાલો કહે, હૈ તુમ પહાડ કે રહેને વાલે હો? પહાડ પર રહેતે હો? પહાડી કે, હા જી. લાલો કે, અચ્છા ભાઈ, યહ તો બતાઓ, પહાડ પર લોગ રહેતે તો હૈ લેકિન સોતે કેસે હૈ? પહાડ પર ચારપાઈ કેસે લગાતે હૈ? લાલાની મૂંઝવણ એમ કે પહાડ તો તંબુ જેવો હોય, તેના છાપરા ઉપર ખાટલો કેમ કરીને ઢાળતા હશે ને લોકો સૂતા કેમ કરીને હશે? પેલો પહાડી લાલાની સામું જોયા જ કરે. પાંચમો છે કિસ્સો, દરવાજા બંધ કર. આલમોરામાં પહેલી વહેલી બેંક નીકળી. બેંકનો મેનેજર પહાડી. એક અંગ્રેજને એનો કંઈક ચેક વટાવવો હશે, તેની વાત કરવા બેંકના મેનેજર પાસે ગયો. મેનેજરે ખુરશી આપી. અંગ્રેજે વાત કરવા માંડી, There was a banker. પહાડી મેનેજર સમજ્યો કે આને પૈસા માટે કંઈક ખાનગી વાત કરવી છે, તેથી બારણા બંધ કરવાનું કહે છે. એને બેંકના સિપાહીને બૂમ મારીને કહ્યું, ચપરાસી, દરવાજા બંધ કર. તો જોયું ને, અહીંયા આગળ અંગ્રેજ શું કહે છે કે there was a banker, એટલે કે બેંકના નિયામક કે સંચાલક. ખાનગી એટલે અંગત, ચપરાસી એટલે દરબાન અથવા ચોકીદાર. તો અહીંયા શું કહે છે પેલો કે બેન્કર સાથે વાત કરવા આવે છે કે આ બેન્કર છે એમ. પણ પેલાને શું લાગે છે, જે પહાડી હતો એને, કે આને કંઈક ખાનગી વાત, કંઈક અંગત વાત કરવી હશે, એટલે એ દરવાજો બંધ કરવા કહે છે. બીજા ટૂચકામાં આપણે જોઈએ, અહીંયા નાના નાના ટૂચકા આપેલા છે, જેમાં પહેલો છે, મનુ, તે ત્રણ કેળા બાબુની સાથે વહેંચીને ખાધા હતા ને? મમ્મી, ત્રણ કેળા વહેંચી શકાય તેમ ન હતા, એટલે પહેલાં મેં એક કેળું ખાઈ લીધું, પછી બાકીના બે રહ્યા તેમાંથી એક બાબુને આપ્યું અને એક મેં ખાધું.
બીજો, ગોવિંદ કહે, આજે હું મારી છત્રી લેવી ભૂલી ગયો હતો. ઘેર આવીને ગોવિંદે પોતાની પત્ની રમાને કહ્યું. રમા કહે, તે તમને આ વાતની ખબર ક્યારે પડી? ગોવિંદ કહે, જ્યારે વરસાદ બંધ થઈ ગયો અને એને બંધ કરવા મેં હાથ ઉપર લંબાવ્યો ને ત્યારે. ત્રણ, બે દોસ્તારો રસ્તા પર સાથે જતા હતા. એક દોસ્તની પાછળ એક કૂતરો ભસતો ભસતો આવ્યો. આથી એ ઘણો જ ગભરાઈ ગયો. આ જોઈ તેનો દોસ્ત બોલ્યો, તને પેલી કહેવતની ખબર લાગતી નથી કે ભસતા કૂતરા કરડે નહીં? દોસ્ત કહે, એ કહેવતની ખબર મને તો છે. બીજો દોસ્ત કહે, તો પછી ગભરાય છે શાને? પહેલો દોસ્ત કહે, પણ આ કૂતરાને એ કહેવતની ખબર ન હોય ને. ચાર, મોટી બહેને સોનલને એક પ્રશ્ન કર્યો. મોટી બહેન કહે, સોનલ, સૂર્ય ઉગે જ નહીં તો શું થાય? સોનલ કહે, વીજળીનું બિલ ખૂબ જ આવે બહેન.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.